તક્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં યોજાયો યજ્ઞનો કાર્યક્રમ રક્ષાબંધન એ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધન રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેન ભાઈના હાથે રક્ષા કવચ રાખડી બાંધીને ભાઈના દીર્ઘાયુની પ્રાર્થના કરે છે નાળિયેરી પૂનમ એવમ બળેવના પવિત્ર અને પાવન પર્વ પર બ્રાહ્મણો યજ્ઞપવિત પવિત બદલાવે છે આજના પવિત્ર દિવસે બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન તેમજ શાસ્ત્રોક્ત વિધિથી નવી જનો ધારણ કરે છે આ અવસર પર પુષ્ટિમાર્ગીય પ્રવક્તા ભાગવત કથાકાર એવં બ્રાહ્મણો દ્વારા તેમજ રામાનંદી સાધુ સમાજ દ્વારા જુનાગઢ તક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં યજ્ઞપવિત ધારણ કરવાનો કાર્યક્રમ યોજાયેલો હતો એ કાર્યક્રમની અંદર બ્રાહ્મણો અને રામાનંદી સાધુ સમાજ જોડાયો હતો આ તકે ભાગવત કથાકાર કેતનભાઈ પુરોહિત જાણીતા જ્યોતિષકાર સુભાષભાઈ ત્રિવેદી ભરતબાપુ એવમ અન્ય બ્રાહ્મણોને રામાનંદી સમાજ જોડાયા હતા આજના આ પવિત્ર શ્રાવણી સોમવાર અને રક્ષાબંધનના પવિત્ર દિવસે તખતેશ્વર મહાદેવના મંદિરે બ્રાહ્મણો અને રામાનંદી સાધુ સમાજ દ્વારા વૈદિક મંત્રોચ્યાર સાથે હરહર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું